કચ્છની પ્રખ્યાત આઈટમ એટલે કે અડદિયા પાક બનાવતા શીખીશું, તો તમે આ વિડીયો એન્ડ સુધી જોજો. અડદિયા પાક બનાવવા માટે આ મુજબ આપણે સામગ્રી લઈશું. પચાસ ગ્રામ દ્રાક્ષ, પચીસ ગ્રામ કાજુના કટકા, પચીસ ગ્રામ ખસખસ, પચાસ ગ્રામ અડદિયાનો મસાલો, અઢીસો ગ્રામ અડદની દાળનો કકરો લોટ, પંચોતેર ગ્રામ દરેલો ગુંદ, અઢીસો ગ્રામ ઘી, પાંચસો ગ્રામ ખાંડ, અઢીસો ગ્રામ માવો, પચાસ ગ્રામ છીણેલું ટોપરું, પચીસ ગ્રામ બદામના ટુકડા અને પચીસ ગ્રામ ચારોળી લઈશું. કચ્છ પ્રદેશની સૌથી પ્રખ્યાત વાનગી એટલે કે અડદિયા પાક. લગ્ન પ્રસંગમાં અડદિયા પાક એમને પીરસવામાં આવે છે. તમે પણ આ રીતે અડદિયા પાક બનાવવાનો પ્રયત્ન કરજો. સૌપ્રથમ આપણે ગેસ ઉપર એક વાસણ મૂકીશું, તેમાં બે ચમચી ઘી ઉમેરીશું. ઘીને આપણે બરોબર ગરમ થવા દઈશું. ઘી બરોબર ગરમ થઈ જાય એટલે તેમાં ગુંદ ઉમેરી લઈશું. ગુંદને તેમાં બરોબર હલાવી લઈશું. આવી રીતે હલાવવાનું છે અને ગુંદ જેમ જેમ ચડશે તેમ તેમ ઉપર આવશે. ગુંદ આપણો બરોબર ચડી ગયો છે એટલે ગેસ બંધ કરીને તેને બાજુમાં મૂકી દઈશું. હવે આપણે લોટને શેકવા માટે ઘી લઈશું. એક વાસણમાં ઘીને ગરમ કરીશું. આપણું ઘી જે આ વધેલું હતું એ ઘી લીધેલું છે. ઘીને ગરમ થાય એટલે તેમાં અડદનો લોટ ઉમેરી લઈશું. અડદના લોટને આપણે બરોબર મિક્સ કરીને તેને શેકીશું. લોટને આપણે લાલાશ પડતો શેકવાનો છે અને ધીમી આંચ પર શેકવાનો છે, જેથી કરીને લોટ આપણો બળી ના જાય. લોટને શેકાતા લગભગ દસથી પંદર મિનિટ થાય છે. લોટ જેમ જેમ શેકાશે તેમ તેમ લોટની સુગંધી આવશે. લોટ આપણો શેકાવા આવી ગયો છે એટલે તેમાંથી સુગંધી છૂટી પડશે. લોટ આપણો આવો લાલાશ પડતો દેખાશે એટલે આપણે લોટ સમજી લેવું કે આપણો લોટ શેકાઈ ગયો છે. આપણો લોટ શેકાઈ ગયો છે એટલે ગેસ બંધ કરી દઈશું. હવે આપણે લોટની અંદર માવો ઉમેરીશું અને ટોપરાની છીણ ઉમેરીશું અને તેને બરોબર હલાવીને મિક્સ કરી લઈશું. આવી રીતે આપણે તેને બરોબર મિક્સ કરી લઈશું.
આપણો માવો અને ટોપરાની છીણ બરોબર મિક્સ થઈ ગઈ છે, એટલે તેમાં આપણે હવે બીજી સામગ્રી ઉમેરીશું, જેમાં સૌપ્રથમ પહેલાં આપણે કાજુ, બદામ, દ્રાક્ષ, ખસખસ, ચારોળી અને અડદિયાનો મસાલો ઉમેરીશું અને તેને બરોબર મિક્સ કરી લઈશું. અહીંયા મેં જે અડદિયાનો મસાલો વાપર્યો છે તે બનાવવાની રીત મારી યુટ્યુબ ચેનલના વિડીયોમાં મૂકેલો છે, તેવી રીતે તમે મસાલો બનાવી શકો છો અથવા તો માર્કેટમાં તૈયાર મળતો મસાલો તમે વાપરી શકો છો. હવે આપણે તેની અંદર શેકેલો ગુંદર ઉમેરી લઈશું અને તેને બરોબર મિક્સ કરી લઈશું. અડદિયા પાકની બધી સામગ્રી બરોબર મિક્સ થઈ ગઈ છે, એટલે આપણે તેને નીચે ઉતારી લઈશું અને તેને ઠંડુ થવા દઈશું. હવે આપણે બીજી બાજુ આપણે તેના માટે ચાસણી બનાવીશું. ચાસણી બનાવવા માટે એક વાસણ લઈશું અને તેમાં ખાંડ ઉમેરીશું. ખાંડ ડૂબે તેટલું આપણે પાણી ઉમેરીશું અને ગરમ થવા દઈશું. ચાસણી આપણે એકથી દોઢ તારની કરવાની છે. અડદિયામાં કલર આવે તેના માટે આપણે કેસરી food કલર ઉમેરીશું. ચાસણીને આપણે વારંવાર ચેક કરતું રહેવાનું છે, જેથી કરીને ચાસણી આપણી આગળ જતી ના રહે. ચાસણીને આપણે આવી રીતે ચેક કરી લઈશું. ચાસણી આપણી એક તારની થઈ ગઈ છે, એટલે આપણે તેને ગેસ બંધ કરી દઈશું. ચાસણી આપણી તૈયાર થઈ ગઈ છે, એટલે આપણે જે અડદિયા પાકની આપણે જે સામગ્રી મિક્સ કરી હતી તેમાં આપણે ચાસણી વેરી દઈશું અને બરોબર હલાવી દઈશું. આવી રીતે બરોબર ચાસણીને આપણે બરોબર તેમાં બરોબર ભરી જાય તેવી રીતે હલાવવાની છે. જેમ જેમ આપણે તેને હલાવતા જઈશું તેમ તેમ તેમાં ચાસણી મિક્સ થતી જશે. ચાસણી આપણી જેમ જેમ ઠંડી થતી જશે તેમ તેમ અડદિયા પાકમાં થિકનેસ આવવા મળશે. આપણે તેને બરોબર મિક્સ કરી લઈશું અને તેને ઠંડુ થવા દઈશું. આપણો અડદિયા પાક તૈયાર થઈ ગયો છે અને ઠંડો પણ થઈ ગયો છે, એટલે તેને એક બીબાની મદદથી આકાર આપીશું. આવી રીતે મેં જેવી રીતે વિડીયોમાં બતાવ્યું છે તેવી રીતે આપણે અડદિયા પાક બનાવીશું. તમે જે આકારનો અડદિયા પાક બનાવવા માગતા હોય તે પ્રમાણે તમે બીબુનો ઉપયોગ કરી શકો છો. એકંદરે આ પ્રકારનું બીબું અડદિયા પાક બનાવવા માટે વધુ વપરાય છે. શિયાળામાં અડદિયા પાક ખાવો એ ખૂબ જ જરૂરી છે. જો તમે આ અડદિયા પાક ખાશો તો તમે હેલ્ધી બનશો અને તમને પોષક તત્વો પણ પૂરતા પ્રમાણમાં મળી રહેશે.
આપણો અડદિયા પાક બનીને તૈયાર થઈ ગયો છે. તમે પણ આ રીતે અડદિયા પાક બનાવતા શીખજો અને બનાવજો. અને આ વિડીયો તમને ગમ્યો હોય તો વધુ લોકોને શેર કરજો.